સમય ધર્મ કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે. ક્યારેક એમ લાગે છે કે જીવનમાં દુ:ખો અને તકલીફો, અગવડો અને કષ્ટો આવે છે ત્યારે જ મનમાં ધર્મ કરવાના વિચાર આવે છે. પણ વિચારતા એમ લાગે છે કે વ્યથાના સમયમાં જો ધર્મ કરવાનો હોય તો શું વ્યથા સિવાયના સમયમાં ધર્મ નહીં જ કરવાનો? પાપો જ કરતા રહેવાના? એક વિચાર એ પણ આવે છે કે સંસારની જવાબદારી નિભાવતા નિભાવતા જે સમય વધારાનો મળે એ સમયમાં ધર્મ કરી લેવાનો. પણ વિચારતા એમ લાગે છે કે વધારાનો સમય જો મળે જ નહીં તો શું ધર્મ મુલતવી રાખી દેવાનો? પણ એક વિચાર એ પણ આવે છે કે સંસારમાં વ્યસ્તતા તો જિંદગીભર રહેવાની છે એટલે વ્યસ્તતા વચ્ચે જ ધર્મ કરી લેવાનો પણ વિચારતા એમ લાગે છે કે વ્યસ્તતાનું ભારણ જો હદ બહારનું હોય તો શું ધર્મ નહીં જ કરવાનો? ના, આંખ સામે આવે છે પ્રભુ વીરનું આ વચન કે એક સમયનો પણ પ્રમાદ કરવા જેવો નથી. અને હકીકત એ છે કે ભૂતકાળ એ મૃત બાળકવત છે, ભવિષ્યકાળ એ નહીં જન્મેલા બાળકવત છે ત્યારે વર્તમાનકાળ એ જન્મી ચૂકેલા બાળકવત છે. સંદેશ સ્પષ્ટ છે. ધર્મ જો કરી જ લેવો છે તો એ માટેનો શ્રેષ્ઠ સમય વર્તમાન સમય છે. યાદ રાખજો, અનંતકાલ વીતી ગયા પછીય આવતીકાલ આવતી નથી. જ્યારે પણ આવી છે આજે જ આવી છે. ધર્મ કરી લેવો છે આજે જ, અત્યારે જ કરી લો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે Jain Facts And Stories ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.